ગુજરાત ખોરાક અને ઔષધ નિયમન કમિશનર ડોક્ટર એચજી કોશિયાએ જણાવ્યું કે રાજ્યના નાગરિકોને જીવન જરૂરી દવાઓ શુદ્ધ અને ગુણવત્તાયુક્ત મળી રહે તે માટે રાજ્ય સરકાર સતત કટિબદ્ધ છે. રાજ્યમાં દવાના નમૂનાનું પરીક્ષણ કરી ભેળસેળ કરતા તત્વો સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે છે અને ગેરકાયદેસર બનાવટી દવાના વેચાણમાં સંકળાયેલ ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. જેના ભાગરૂપે તાજેતરમાં ગેરકાયદેસર વગર પરવાને તેમજ બનાવટી દવાઓ બનાવતી બોગસ ફેક્ટરી મે ફાર્માકેમ મહારાજા હાઉસ સેફ એક્સપ્રેસની પાછળ ચાંગોદર અમદાવાદ ખાતે દિવેશ જાગાણીના નામના ઈસમે અન્ય કંપનીના નામ તથા પરવાના નંબરનો ઉપયોગ કરી કોઈપણ જાતના લાયસન્સ વગર ગેરકાયદેસર રીતે એન્ટીબાયોટીક દવાઓ બનાવતી ફેક્ટરી ઊભી કરી ટેબ્લેટ બનાવવાના જરૂરી મશીનો વસાવી ફાર્માકેમ અમદાવાદ ખાતેથી પ્રાઇકન ફાર્મા પ્રાઇવેટ લિમિટેડ કંપની પેઢીને બનાવતી સ્પુરિયસ એન્ટીબાયોટિક્સ સહિતની દવાઓનું ઉત્પાદન કરી વેચાણ કરતા તંત્રની ટીમે ઝડપી પાડી હતી અને તેઓને ત્યાંથી દવાઓના નમૂના લીધા બાદ દવા બનાવવાનો કાચો માલ, મશીન, બનાવટી દવાઓ, પેકિંગ મટીરિયલ્સ અને અન્ય સાધન સામગ્રી જપ્ત કરી છે.
આ આ કોઈ લાયસન્સ લીધેલું નહોતું. આ માણસે એક શેડ ઊભો કર્યો હતો, મશીનો ક્યાંથી લાવેલો હતો. આમ જે લાયસન્સો લે છે એનો તો પિરિયોડિકલ આપણી ટીમ દ્વારા તપાસ સતત થતી રહેતી હોય છે. આપણી ટીમ હોય છે પ્લસ ભારત સરકારની ટીમ અને એની પણ સીડીએસયુની ટીમ, ડીસીઆઈની ટીમ પણ રાજ્યમાં હોય છે, એ પણ જોઈન્ટ ઇન્સ્પેક્શન કરતા હોય છે. પણ અમારા ધ્યાન આવ્યું છે કે મોટાભાગે કોઈ લાયસન્સ ધારક ગુજરાતમાં આજ સુધી આવું ખોટું કૃત્ય કરતું લગભગ ધ્યાને ઓછો આવતો હોય છે. આ જે કોઈ હોય છે વગર લાયસન્સ છે, રાતોરાત પૈસા કમાવા માટે અને શોર્ટ ટર્મ માટે. અને આ ભાઈએ જે દવાઓ પસંદ કરી એ પણ હાઈ એન્ડ એન્ટીબાયોટિક જેની કિંમત બહુ મોંઘી હોય તે થોડા કામમાં વધુ પૈસા કમાવા માટેનું એને આ કાવતરું કરેલું હતું. અને આ વાત કરું તો આપણે ઓક્ટોબરની અંદર દિવાળી ટાઈમે પણ આપણા રાજ્યમાંથી સાબરકાંઠા એટલે હિંમતનગરથી અને અમદાવાદમાંથી પણ લગભગ દરોડા પાડીને પંચાવન લાખ જેટલી દવાની એન્ટીબાયોટિક દવાનો બનાવટી દવાનો જથ્થો આપણે જપ્ત કરેલો હતો.